SURAT શહેર CRIME બ્રાન્ચને મોટી સફળતા મળી છે. અડાજણ વિસ્તારના પરશુરામ ગાર્ડન પાસે એક ડોક્ટરના બંગલામાં ચોરી કરી ગયેલા નેપાળી ગેંગના ત્રણ આરોપીઓને SURAT શહેર CRIME બ્રાન્ચે ઝડપી પાડી આગળની વધુ કાર્યવાહી હાથ ધરી છે.
સુરતના અડાજણ પરશુરામ ગાર્ડન નજીક એક ડોક્ટરના બંગલામાં ચોરી કરનાર નેપાળી ગેંગના ત્રણ સભ્યોની CRIME બ્રાન્ચે ધરપકડ કરી છે. ડોક્ટર અને તેમનો પરિવાર દિવાળી માટે રાજસ્થાનમાં વેકેશન પર ગયા હતા, ત્યાં ચોરો અને તેમના ઘરમાં ઘૂસી ગયા. અડાજણના પરશુરામ ગાર્ડન પર રણછોડ પાર્ક સોસાયટીમાં એક બંગલામાં રહેતા doctor Rajesh Shashidhar Trivedi Gujarat gas circle Muktanand society પાસે આવેલ આસ્થા હોસ્પિટલમાં કામ કરે છે. 23 ઓક્ટોબરના રોજ ત્રિવેદી પરિવાર દિવાળીની રજા માટે રાજસ્થાનના જોધપુર ગયો. જોધપુરમાં હતા ત્યારે તેમને તેમના ઘરના સીસીટીવી કેમેરા સિસ્ટમમાંથી તેમના મોબાઈલ ફોન પર એક ચેતવણી સંદેશ મળ્યો. સંદેશમાં સૂચવવામાં આવ્યું કે બે અજાણ્યા વ્યક્તિઓ પહેલા માળની બારી તોડી ઘરમાં ઘૂસી ગયા છે અને કબાટમાંથી 30,000 રૂપિયા ચોરી કરી રહ્યા છે. ત્યારબાદ ડોક્ટર રાજેશે POLICE કંટ્રોલ રૂમને જાણ કરી અને અધિકારીઓ પીસીઆર વાન સાથે ઘટના સ્થળે દોડી ગયા. ડોક્ટર રાજેશ ત્રિવેદી અડાજણ POLICE સ્ટેશનમાં ચોરી અંગે ફરિયાદ નોંધાવી. દરમિયાન CRIME બ્રાન્ચે કેસ ઉકેલી નાખ્યો અને નેપાળી ગેંગના ત્રણ સભ્યોની ધરપકડ કરી. ભૂપેન્દ્ર પ્રેમસિંહ સરકી, રોશન હરેશ સરકી અને સૌરભ રમેશ કનોજિયા, તેમને અમરોલી અને પાલનપુર ઉગત રોડ પરથી ધરપકડ કરવામાં આવી છે.